મિત્રો, આજે આપણે જાણીશું કે માં મેલડીએ કઈ રીતે એક મુસલમાનના દીકરાને પરચો આપી અને તેનું 70 લાખનું દેવું ભર્યું. મિત્રો, કહેવામાં આવે છે કે માં મેલડીના પારે જે કોઈ ભક્તો આવે છે તેમની બધી જ મનોકામનાઓ તે પૂર્ણ કરે છે અને તેમના બધા જ દુઃખ માં મેલડી પૂર્ણ કરે છે, પછી તે હિન્દુ હોય કે મુસલમાન. માં મેલડી પોતાના ભક્તોમાં નાત જાતનો ભેદભાવ રાખતા નથી. રાજકોટમાં આવેલા પારેવડી ચોકમાં ઇકબાલ નામનો એક મુસલમાનનો દીકરો રહેતો હતો અને તેના પરિવારમાં તેની પત્ની અને તેના 3 બાળકો હતા. પરંતુ આ ઇકબાલના માથે લગભગ 70 લાખ જેટલું દેવું થઈ ગયું હતું અને લેણદારો મારું મારું કરી રહ્યા હતા. આ લેણદારોની બીકથી ઇકબાલ દિવસ રાત એક નાનકડી ઓરડીમાં પડ્યો રહે. અને એકવાર બન્યું એવું કે તેનો 5 વર્ષનો દીકરો બીમાર પડ્યો અને એટલો બધો બીમાર પડ્યો કે તે મરણ પથારીએ આવી પડ્યો. એટલે તેની પત્નીએ કહ્યું, જો તમે આપણા દીકરાને દવાખાને નહીં લઈ જાઓ ને તો તે મરી જશે. ત્યારે ઇકબાલે કહ્યું, જો હું આ ઘરની બહાર નીકળીશ ને તો લેણદારો મને મારી નાખશે, માટે હું દીકરાને કેવી રીતે દવાખાને લઈ જાઉં? પત્નીએ કહ્યું, તમે ગમે તે કરો પણ મારા દીકરાને દવાખાન ભેગો કરો, નહીતર તે જીવતો નહીં રહે. ઇકબાલે કહ્યું, ઠીક છે, હું કંઈક કરું છું. પછી તે દીકરાને સાયકલ ઉપર બેસાડીને લેણદારોથી છુપાતો છુપાતો દવાખાના તરફ નીકળી પડ્યો. તેમ છતાં તે લેણદારોની નજરથી ન બચી શક્યો અને એક લેણદારની નજર તેના ઉપર પડે છે અને તે ઇકબાલને કહે છે, તું મારા પૈસા ક્યારે આપીશ? ત્યારબાદ એક પછી એક લેણદાર આવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમારા પૈસા ક્યારે આપીશ? ત્યારે ઇકબાલે કહ્યું, મને થોડો સમય આપો તો હું તમારા પૈસા ચૂકવી દઈશ. પરંતુ કોઈ માનવા તૈયાર ન હતું. બધા મારું મારું કરી રહ્યા હતા. તેમાંથી એક ભલા લેણદારે કહ્યું કે અત્યારે તું તારા દીકરાને દવાખાને લઈ જાય છે ને એટલે તને જવા દઈએ છીએ, પરંતુ હવે પછી તને નહીં જવા દઈએ. પછી તે પોતાના દીકરાને લઈને સરકારી દવાખાને જાય છે અને દવા કરાવીને પોતાના ઘરે પાછો આવે છે. પરંતુ તે રાત્રે તેને ઊંઘ આવતી નથી અને તે વિચારે છે, આટલું બધું દેવું હું કઈ રીતે ભરીશ? આ લેણદારોના હાથે મરવું તેના કરતાં તો હું જ મારું જીવન ટૂંકાવી દઉં. જો હું જીવતો રહીશ ને તો પણ આ લેણદારો મને સુખેથી નહીં જીવવા દે. એમ વિચાર કરી એક છેલ્લી વાર પોતાની પત્ની અને બાળકોને જોઈને ઘર છોડીને ચાલી નીકળે છે. અંધારી રાત હતી અને ચારો તરફ છન્નાટો છવાયેલો હતો. એવામાં તે ફરતો ફરતો પારેવડી ચોકમાં આવેલી એક નાનકડી માતાજીની દેરી પાસે પહોંચે છે અને તે દેરીમાં મેલડીમાંનો એક નાનકડો ફોટો હતો. તે ફોટો જોઈને ઇકબાલ બોલ્યો, માડી, મને નથી ખબર કે આ હિન્દુઓ માતાજીને કઈ રીતે પૂજે છે, પરંતુ હું તમને બે હાથ જોડીને વંદન કરીને વિનવું છું, મારી પત્ની અને બાળકોની રક્ષા કરજે. મારું દેવું તો ભલે તું ન ભરી શકે, પરંતુ મારા પરિવારની વારે આવજે માડી. મારે તમને છેલ્લા વંદન. એમ કહી તે ફરતો ફરતો હાજી ડેમ પાસે પહોંચ્યો અને વિચાર કરે છે કે આજે મારે આ ડેમમાં કૂદીને મરી જવું છે. પછી તે ડેમની દિવાલ પર ચડીને જેવો કૂદવા જાય છે ત્યાં તો પાછળથી કોઈ આવીને તેનો કોલર ચાલે છે અને કહે છે, થોભી જા દીકરા. ઇકબાલ પાછું વળીને જુએ છે તો તેની પાછળ 70એક વર્ષના ડોશી ઊભા હતા. તેમણે કહ્યું, દીકરા, શું થયું? તારે કેમ આવું પગલું ભરવું પડ્યું? ત્યારે ઇકબાલની આંખોમાં આંસુ આવી જાય છે અને તે સઘળી હકીકત જણાવે છે. ત્યારે તે ડોશીમાં બોલ્યા, દીકરા, હું માં મેલડી છું. સવારે પારેવડી ચોકમાં તે મને અરજ કરી હતી, માટે હું તારી વારે આવી છું. દીકરા, મુજાઈશ નહીં, સૌ સારાવાના થશે. જા, તું તારા પરિવાર પાસે પાછો જા. પણ માડી, હું કયા મોઢે ઘરે જાઉં? મારું દેવું એટલું બધું વધી ગયું છે કે લેણદારો મારી પાછળ પડી ગયા છે, તે મને જીવતો નહીં રાખે. દીકરા, જા, ઘરે જા. જો હવે પછી કોઈ લેણદાર તારી સામું નજર કરશે ને તો હું તેની આંખોના લોચન છીનવી લઈશ. દીકરા, હવે તારે ડરવાની કોઈ જરૂર નથી. માં મેલડીએ તારું બાવડું પકડ્યું છે ને તો બધી મુસીબતોમાંથી પાર પાડવાની જવાબદારી આ મેલડીની છે. આજથી હવે કોઈ લેણદાર તારી પાસે રૂપિયો પણ નહીં માગે. પછી ઇકબાલ પોતાના ઘરે આવે છે અને પોતાના પરિવારને ભેટી પડે છે. પછી ઇકબાલ સવારે વહેલા ઉઠીને બજારમાં જાય છે, ત્યાં તો 13 લેણદારો તેમને સામે મળે છે. ત્યારે તે લેણદારો બોલ્યા, વાહ ઇકબાલ વાહ, તે બધાનું દેવું બીજા દિવસે ચૂકવી દીધું. ત્યારે ઇકબાલ સમજી જાય છે કે મારું દેવું બીજા કોઈએ નહીં પણ માં મેલડીએ ભર્યું છે. પછી તો તેની આંખોમાં ઝણઝણિયા આવી જાય છે અને તે મંદિર સામે દોટ મૂકે છે. પારેવડી ચોકમાં જઈને માં મેલડીને દંડવત પ્રણામ કરે છે અને કહે છે, હે માં, આજે મેં જાણી લીધું કે દેવી દેવતા ક્યારે પણ નાચ જાતમાં ભેદભાવ રાખતા નથી અને જો પૂર્ણ શ્રદ્ધાથી તેમની અરજ કરવામાં આવે છે તો તે બધાની જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતો ઇકબાલની માં મેલડીનો ઈતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઇક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ.